Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું સ્પેશિયલ તમારા માટે લઈને આવી છું દિવાળીનું સ્વીટ પણ કહી શકીએ અને સ્વીટ એવું મુખવાસ. જ્યારે આ આઈટમ આપણે આપણા મુખવાસ બોક્સની અંદર ડેકોરેટ કરશું ને સજાવશું ને, તો આપણા મુખવાસ બોક્સ એકદમ રીચ લુક આપશે અને સાથે સાથે ઓછા ખર્ચે ખૂબ જ ઝડપથી બની જતું એવું. Because આ મુખવાસને તમે રેડીમેડ લેવા જશો ને તો ખૂબ જ કોસ્ટલી આવશે. સો ગ્રામની પ્રાઇસમાં તમે ઘરે બસો ગ્રામ રેડી કરી લેશો, મતલબ ફિફ્ટી પર્સન્ટ ફાયદો. તો આજે તમને હું બે આઈટમ શીખડાવવાની છું, બે મુખવાસ. તમે સ્વીટ તરીકે પણ ખાઈ શકો છો અને મુખવાસ તરીકે પણ લઈ શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ બંને આઈટમ. એમાંની એક આઈટમ છે ChocolateCashew અને બીજી છે ChocolateLollipop. ChocolateLollipop તો ખૂબ જ રીચ અને ટેસ્ટી લુક આપે છે. તો બંને આઈટમ ખૂબ જ ઝડપથી તમે કઈ રીતે ઘરે બનાવશો ચાલો જોઈ લઈએ. એ પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. Because હજી આપણે ઘણા બધા દિવાળીના નાસ્તા બનાવવાના છે. તો ચાલો આજે પહેલાં આ શીખીએ, પછી અલગ અલગ દિવાળીના નાસ્તા. સૌથી પહેલાં આપણે ChocolateLollipop બનાવશું. તો એના માટે અત્યારે કોઈ પણ એક સોસપેનની અંદર મેં પચાસ ગ્રામ જેટલા મખાના લીધેલા છે અને પચાસ ગ્રામ જેટલી બદામ લઉં છું. આની અંદર સાથે તમે અખરોટ, કાજુ, તમને જે પણ વધારે ડ્રાયફ્રૂટ્સ પસંદ હોય એ તમે એડ કરી શકો છો. અત્યારે હું ખાલી મખાના અને બદામ બેનો જ યુઝ કરું છું, because આ ચોકલેટ બોલ્સને, આ ચોકલેટ લોલીપોપને મારે એકદમ હેલ્ધી વર્ઝન આપવું છે, એટલે હું ખાલી બદામ અને મખાના બેનો જ યુઝ કરું છું. અને પહેલાં આપણે ડ્રાય રોસ્ટ કરશું. ઘી, તેલ કોઈ પણ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. ખાલી મખાના અને બદામને હોટ પેનની અંદર તમારે ખાલી ડ્રાય રોસ્ટ કરવાના છે. એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે એને ખાલી રોસ્ટ કરવાના. ફ્રેન્ડ્સ, વિડીયોને લાસ્ટ સુધી જોજો, because હજી આના પછી છે ખૂબ જ ડિલિશિયસ અને એકદમ સરસ તમારા મુખવાસ બોક્સને ખૂબ જ રીચ લુક આપે એવા આપણે ChocolateCashew બનાવવાના છે. તો એ કઈ રીતે બનશે એ પણ તમને હું બતાવી દઈશ. તો એના માટે વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો અને લાસ્ટ સુધી જોજો વિડીયોને. અને આ જ વખતે આ બંને સ્વીટ દિવાળી પર આપણે ઘરે જરૂરથી ટ્રાય કરશું, because dry fruit વગર તો દિવાળી તો ઓલમોસ્ટ અધૂરી જ છે. તો આજ વખતે આ સ્વીટ જરૂરથી ટ્રાય કરશું. મારા ડ્રાયફ્રૂટ છે એ એકદમ સરસ ડ્રાય રોસ્ટ થઈને રેડી થઈ ગયા છે. હવે એને એક મિક્સર જારની અંદર એડ કરી લઈશ. ઠંડા થશે એટલે પછી એને એક બારીક પાવડર કરી લઈશ.
મારો એકદમ સરસ ફાઇન્ડ એવો ડ્રાયફ્રૂટ્સનો પાવડર છે એ રેડી છે. હવે આની અંદર સો ગ્રામ જેટલો ખજૂર છે, જેના મેં ઠળિયા ઓલરેડી કાઢીને રાખેલા છે, એને એડ કરશું અને ફરી પાછું એકદમ સરસ એને ચર્ન કરી લેશું. જોઈ લો ફ્રેન્ડ્સ, એકદમ સરસ છે એ ખજૂરની અંદર બધો મારા ડ્રાયફ્રૂટ્સનો જે પાવડર જે મેં રેડી કરેલો હતો એ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. તો રેડી છે મારા ચોકલેટ બોલ બનાવવા માટેનું મિક્સચર. હવે આના હું એક નાની નાની સાઇઝના બોલ્સ બધા બનાવીને રેડી કરી લઈશ. જોઈ લો, આ રીતે સાવ હલકે હાથે, બહુ પ્રેસ કરવાની પણ જરૂરત નહીં પડે, સાવ લાઇટલી હલકે હાથે તમે એને નાના નાના આ ટાઈપના શેપમાં તમે ગોળ એના સર્કલ બોલ્સ બનાવી લેજો. જો તમારે સર્કલ બોલ ના બનાવવા હોય તો તમે કોઈ પણ તમને જે મનપસંદ શેપ હોય એ શેપની અંદર તમે એને આપી શકો છો. તમારે મોટી ચોકલેટ બાર બનાવવી હોય તો એ પણ તમે આની બનાવી શકશો, પણ અત્યારે હું આના નાના નાના બોલ્સ બનાવી લઉં છું. અને આ બધા બોલ્સ બનાવીને પહેલાં હું રેડી કરી લઈશ. અને હવે ટર્ન છે ચોકલેટમાં ડીપ કરવાનું. હવે આપણે ચોકલેટમાં ડાયરેક્ટ ખાલી ચોકલેટમાં ડીપ નથી કરવો, ચોકલેટમાં પણ થોડું ક્રન્ચી ટેસ્ટ લેવા માટે આપણે એની અંદર એક એનું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરશું કે જેનાથી એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે. આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટનું નામ છે બટરસ્કોચના દાણા. આ રેડીમેડ તમને કોઈ પણ આઈસ્ક્રીમ શોપ અથવા બેકરી શોપની અંદર મળી જશે, જેને એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લઈશ. પછી આ બધા બોલ્સમાં હું એક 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 ટૂથપીક લગાવી અને ચોકલેટમાં ડીપ કરી દઈશ. અને ફ્રેન્ડ્સ, બીજી એક ખાસ વાત, આ ચોકલેટ છે એ તમે ડાર્ક ચોકલેટ પણ લઈ શકો છો, ડેરી મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો. તમને જે પણ ચોકલેટ પસંદ હોય એને આ રીતે મેલ્ટ કરી અને મેં લીધેલી છે. મેં અત્યારે ડાર્ક ચોકલેટ લીધેલી છે. જોઈ લો ફ્રેન્ડ્સ, આ રીતે ટૂથપીકની મદદથી મારા દરેક બોલની અંદર હું આ રીતે એક એક ટૂથપીક લગાવીશ અને એને ચોકલેટમાં ડીપ કરી અને કોઈ પણ બટર પેપર અથવા કોઈ પણ ટ્રેની ઉપર એને હું રાખી દઈશ. આ રીતે જો બધા આ જ રીતે હું ડીપ કરીને રેડી કરી લઈશ પહેલાં. જોઈ લો ફ્રેન્ડ્સ, મારા દરેક બોલ્સ છે એ ચોકલેટની અંદર ડીપ થઈને રેડી થઈ ગયા છે. જ્યારે તમે બાળકો માટે બનાવો છો તો આને તમારે ચોકલેટમાં ડબલ ડીપ કરવાના. હવે ડબલ ડીપ કઈ રીતે એ તમને હું જરૂરથી શીખવું છું, પણ એ પહેલાં મેં ખાલી અત્યારે વન ડીપ કરેલા છે. હવે આને હું રેફ્રિજરેટરની અંદર દસ મિનિટ માટે રાખી દઈશ. ફ્રીજની અંદર નહીં ખાસ ફ્રેન્ડ, ફ્રીઝરની અંદર એને દસ મિનિટ રાખવાના છે. મારી દસ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લો તમે કેટલા સરસ બનેલા છે મારા ChocolateLollipop. હવે મેં તમને કીધું તે રીતે બાળકો માટે બનાવો છો તો ડબલ ડીપ. ડબલ ડીપ કરવા માટે આજે મેં એક વખત બનેલા મારા જે ChocolateLollipop છે એમાંથી એક્સ્ટ્રા ચોકલેટ છે એ બધી હું આ રીતે રિમૂવ કરી લઈશ અને ફરી પાછું એને ચોકલેટની અંદર ડીપ કરીશ અને ફરી પાછું પાંચ મિનિટ માટે એને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશ. જોઈ લો ફ્રેન્ડ્સ, ડબલ ડીપ કરેલી પણ મારી ChocolateLollipop મેં રેડી કરી લીધેલી છે. જો તમે કેટલો સરસ ડિલિશિયસ એવો લુક આવે છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય ને, એટલી સરસ બનેલી છે આ લોલીપોપ. અને એક વખત ખાશો ને તો ટેસ્ટમાં પણ એટલી ડિલિશિયસ લાગે છે અને પાછી એકદમ હેલ્ધી એવી પ્રોટીનથી ભરપૂર એવી આપણી આ ChocolateLollipop. બાળકો ખાશે ને તો બાળકોની સાથે સાથે મમ્મી પણ ખુશ ખુશ.
અને હવે આપણે આપણી બીજી જે રેસિપી છે એ છે ચોકલેટ કાજુ, તો એ પણ આજે જોઈ લઈએ કે કઈ રીતે બને છે આ ચોકલેટ કાજુ. તો ચાલો હવે એ જોઈ લઈએ કે ચોકલેટ કાજુ બનાવવા માટે આપણે શું કરશું. ચોકલેટ કાજુ બનાવવા માટે સૌથી પહેલાં એક સોસપેનની અંદર હું બે ચમચી જેટલું ગાયનું શુદ્ધ દેશી ઘી એડ કરું છું. ઘી ગરમ થાય એટલે એની અંદર અઢીસો ગ્રામ જેટલા મેં કાજુ લીધેલા છે, જે એકદમ સરસ મોટો દાણો જે કાજુનો આવે છે, એકદમ હાઈ ક્વોલિટીના એ કાજુ લીધેલા છે, એને એડ કરશું અને એને એકદમ સરસ આપણે રોસ્ટ કરવાના છે. એનો કલર જે છે થોડો ચેન્જ થઈ જાય, બદામી જેવો કલર થાય ત્યાં સુધી એને એકદમ સરસ રોસ્ટ કરી લેશું. આજે તમને હું ચોકલેટ કાજુ બતાવું છું, પણ આ જ રીતે તમારે જો મસાલાવાળા કાજુ બનાવવા હોય, જે સ્પાઇસી પણ આવે છે અને સોલ્ટેડ પણ આવે છે, એ બંને પણ તમે આ જ રીતે બનાવી શકો છો. કાજુને આ જ રીતે ઘીની અંદર પહેલાં આ રીતે શેકી લેવાના અને પછી જો તમારે સોલ્ટેડ બનાવવો હોય તો એની અંદર સંચર અને મરીનો ભૂકો, જરાક સાવ થોડો આમ તો મરીનો ભૂકો, સંચર અને મીઠું નાખી અને મિક્સ કરી લેવાનું, એટલે તમારા સોલ્ટેડ કાજુ રેડી છે. અને જો તમારે મસાલાવાળા કાજુ બનાવવા હોય તો નખ જેટલી હળદર, મરચાંનો ભૂકો, ચાટ મસાલો, સંચર પાવડર, મરી પાવડર અને મીઠું, આ બધું મિક્સ કરી એકદમ સરસ મિક્સ કરી અને છેલ્લે એમાં થોડી અમથી, એટલે એમ કહી શકીએ આપણે કે એક ટીસ્પૂન જેટલી હિગાસ્ટકની ફાંકી નાખવાની અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું, એટલે રેડી છે તમારા મસાલાવાળા કાજુ. અમારા કાજુ છે એ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. તમે જુઓ એનો કલર છે એ એકદમ સરસ લાઇટ બદામી જેવો આવી ગયો છે. હવે આને હું એક પ્લેટની અંદર ટ્રાન્સફર કરી લઈશ અને થોડા એને ઠંડા થવા દઈશ. રૂમ ટેમ્પરેચર પર આવે પછી એની અંદર આપણે ચોકલેટમાં ડીપ કરશું. એના માટે મેં ચોકલેટ ઓલરેડી મેલ્ટ કરીને રાખેલી છે. આ મેલ્ટ કરેલી ચોકલેટ તમે ડાર્ક ચોકલેટ હોય તો એ પણ મેલ્ટ કરી શકો છો અને ડેરી મિલ્ક ચોકલેટ પસંદ હોય તો એને પણ મેલ્ટ કરી શકો છો. મેં અત્યારે ડેરી મિલ્ક ચોકલેટની બદલે ડાર્ક ચોકલેટનો જ યુઝ કરેલો છે. હવે સાવ સિમ્પલ ટિપ્સ, હવે કાંઈ નથી કરવાનું. હવે તમારે શું કરવાનું છે, જે મેલ્ટ કરેલી ચોકલેટ છે એની અંદર એક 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 કાજુ એડ કરતું જવાનું, એકદમ સરસ ડીપ થઈ જાય પછી પ્લકર અથવા ચીપિયો અથવા તમારી પાસે ટૂથપીક અથવા કોઈ બી વસ્તુ હોય જેનાથી તમે કાજુને એકદમ સરસ ઇઝીલી પકડી શકો કે ચોકલેટ તમારી જે છે ઉપર નીચે એકદમ સરસ કાજુમાં આવી જાય, એ રીતે તમારે કાજુને એક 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 ડીપ કરી અને સાઈડ પર બટર પેપર ઉપર મૂકતું જવાનું. એક એક કાજુ બધા આ રીતે એકદમ સરસ કાજુ ગોઠવી લેવાના અને પછી એને ફ્રીઝ અથવા ફ્રીઝર કોઈ કોઈ બીની અંદર પાંચથી સાત મિનિટ માટે સેટ થવા માટે રાખી દેવાના. હવે સેટ થઈ ગયા પછી તમે ઇઝીલી એને વન મંથની ઉપર one and half half month સુધી તમે એને સ્ટોર કરી શકો છો ફ્રીઝની અંદર. તો રેડી છે તમારા ખૂબ જ રીચ લુક આપતા એવા ચોકલેટ કાજુ. આજ વખતે દિવાળી પર મુખવાસ બોક્સમાં જરૂરથી સજાવ્યા ચોકલેટ કાજુ. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.